રાધે રાધે. દેશ વિદેશમાં રહેતા મારા વાલા દર્શક મિત્રોને મુકુંદ જોશીના જય શ્રી કૃષ્ણ ને જય માતાજી. એક નવા વિડીયો સાથે ભક્તિ વેદિકા યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે જોઈશું આપણે મારા ગુરુજીના આધ્યાત્મિક પ્રવચનની એક ઝલકભરી સુવાસ. હું કંઈક છું એ અહંકાર છે, જેને ત્યજી દઈએ તો જીવન બદલાઈ શકે છે. આવી અહંકાર ભરી ઓળખોને આપણે આપણા જીવનમાં ધારણ કરી લીધી છે કે હું હિન્દુ છું, હું મુસ્લિમ છું, હું યહૂદી છું, હું બૌદ્ધ છું, પરંતુ તમારું મૂળ અસ્તિત્વ એ નથી. તે તો તમને તમારા જન્મસ્થળ, સંસ્કાર અને સમાજે આપ્યું છે. એ તમારા અંતર્મન પર થયેલું પ્રોગ્રામિંગ છે. વિચાર કરો કે જો તમારો જન્મ શ્રીલંકામાં થયો હોત તો કદાચ તમારું નામ, ઓળખ અને ધર્મ કંઈક બીજું હોય છે. એથી સ્પષ્ટ થાય છે કે આ ઓળખો તત્સમયની પરિસ્થિતિઓની નિર્મિત છે, આપમેળે નથી થઈ. ધર્મ એ કોઈ સંપ્રદાય નથી. હિન્દુ, મુસ્લિમ, ઈસાઈ, બુદ્ધ વગેરે શબ્દો એવા સંસ્કૃતિઓ છે જેને આપણે ધર્મ તરીકે માની લીધા છે. પણ સાચો ધર્મ તો આત્માની અવસ્થા છે. સાચો ધર્મ છે કરુણા, દયા, ક્ષમા, અહિંસા, પ્રેમ અને ભક્તિ. સાચો ધર્મ છે પોતાના અહંકારથી મુક્ત થવાની યાત્રા. આ યાત્રા તર્કથી સમજી શકાતી નથી, તર્ક મર્યાદિત છે. આ યાત્રા અનુભવથી થાય છે, શરીર ભાવથી મુક્ત થવાથી થાય છે. પણ આજનો માનવ ખૂબ જ વ્યસ્ત છે. મહેનત કરે છે, દોડે છે, પ્રાપ્ત કરે છે, પણ અંદરથી તૃપ્તિ થતી નથી, શાંતિ નહીં, સમય નથી. શું કોઈ ઉપાય છે? હા, છે ઉપાય. શારીરિક, પ્રાણિક અને માનસિક સાધના એ ઉપાય છે. હઠયોગથી શરૂ કરો. શરીર ઉપર કંટ્રોલ લાવો. આરોગ્યમય દેહ તમારા સાધનાનું પાથેય છે. પછી Pranayama દ્વારા પ્રાણ શક્તિને જાગૃત કરો.
જ્યારે શ્વાસને ઓળખશો ત્યારે ઈશ્વરને છૂઈ શકશો. પછી માનસિક સાધના કરો, મનને સ્થિર કરો, ચિત્તને શૂન્ય બનાવો. એ શૂન્યતામાં જ પરમ શાંતિ વસે છે. એ પરમ શાંતિ તમને તમારા મૂળ સુધી લઈ જશે, જ્યાં હું રહેતો નથી ત્યારે તમે તમારી શક્તિનો ઉપયોગ સાચા માર્ગે કરી શકશો. માનવ સેવા માટે, પ્રકૃતિ સેવા માટે, રાષ્ટ્ર સેવા માટે. કારણ કે હવે તમે હું નથી, તમે સાધક છો, સહયોગી છો, બ્રહ્મ સ્વરૂપ છો. એક પ્રશ્ન, તમે જે કરો છો તે કોના દ્વારા કરો છો? શરીરથી, પ્રાણથી કે મનથી કે આત્માથી? તમે ક્યારેય તમારી અંદર ઊંડાણથી ઝાંખી કર્યું છે? તમે ક્યારેય ધ્યાન કર્યું છે કે તમારું ચેતન સ્તર શું છે? ક્યારેક આત્માને અનુભવ કર્યો છે? પરમાત્માનું સાક્ષાત્કાર થયું છે? જવાબ આપવો હોય તો કોમેન્ટમાં જણાવો, નહીં આપવો હોય તો પણ ઠીક. નિજાનંદમાં રહો. ભગવાને જે જીવન આપ્યું છે તે માટે ઋણાની રહો. દિવસને ખુશીથી જીવો, દુઃખમાં પણ શાંતિ જાળવો, એટલું પણ ઘણું છે. અલખ નિરંજન. અંતે એક જ મંત્ર, હું કંઈક નથી, હું તો તું જ છો હે Paramatma. ઓમ શાંતિ શાંતિ શાંતિ. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને ભક્તિ વેદિકા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ.